ચૂંટણી નજીક આવતા ગુજરાતની રાજનીતિમાં ટ્વીટ વોર જામ્યું છે. ટનાટન બાદ હવે છેડાયું છે ઓનલાઈન કવિતા યુદ્ધ. પરેશ ધાનાણીએ કવિતાથી કર્યો ભાજપ પર વાર. ભાજપે વળતી કવિતા કરી અને હારનો કોંગ્રેસના માથે ભાર એવું કહ્યું. પરેશ ધાનાણીએ હેશટેગ આપ્યું 2004 પુનરાવર્તન પાક્કું. ભાજપે હેશટેગ આપ્યું મોદીનું પુનરાવર્તન પાક્કું. પરેશ ધાનાણીની ટ્વીટનો ભાજપે આપ્યો જવાબ. ગઈકાલે ટનાટનવાળી ટ્વીટનું પણ જામ્યું હતું વોર. ધાનાણીનો ટનાટન ટ્વીટનો ભાજપના નેતાઓએ જવાબ આપ્યો હતો. તો ખાસ પરેશ ધાનાણીએ ગઈકાલે એક કવિતા દ્વારા અલગ અલગ નેતાઓના નામ લખીને અને ભાજપ ઉપર પ્રહાર કર્યો હતો. ત્યારે આ ટ્વીટ વોરમાં ભાજપ પણ હવે ઉતર્યું છે. હેશટેગ 2004નું પુનરાવર્તન પાક્કું તેવું પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે, કારણ કે 2004માં કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બની હતી અને સામે હવે ભારતીય જનતા પાર્ટી તરફથી મોદીનું પુનરાવર્તન પાક્કું એવું હેશટેગનું ટ્વીટ જે હેશટેગ છે તેનું શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે ટ્વિટર ઉપર યુદ્ધ ચાલ્યું છે, તો આ તરફ કવિતાઓનું પણ યુદ્ધ ચાલ્યું છે. ગઈકાલે પરેશ ધાનાણીએ ટ્વીટ કરીને એક કવિતા મૂકી હતી અને ભાજપ પર પ્રહાર કર્યા હતા.